દેવી અન જેવી સમયના જેવી વેળા હતી. કેવો દાડો ને કેવી વહમી વેળા હતી. એ દાડા ગણેશપુરાની હાલમાં કેવો ઇતિહાસ રચનારી. અને દુખિયાના દુઃખ મટાડનારી, ધોળા દાડે કેન્સર પીનારી ઓ દેવી આવો. આવજે આવજે મારી દયા ભુવા, અરે રે આ ધમના દાડે ઓલે તો ઇતિહાસ રચ્યો તો. આવજે આવજે મારી નોના નવીયો આવળોના. ઓના કોઈ લુગડું હતું નતું, એ દાડા કુવાસીના વરતે મારી સોનલ મુનના વરતે જેવી માતા મળી હોય ન. આવજે આવજે મારી દયા ભુવા, એકવી તારે પરમોળ આલનારી, કેન્સર પીનારી હું આજે આવો. સંજય ધોની, મહેશ મેરવાડા, કીર્તિભાઈ બેસો. મારું કંસરી સાઉન્ડ ચિત્રોડા તેડાયું, પ્રકાશ કોટડી જેવા પાવળિયા તેડાયા. વહાણાની લેબડાવાળી જહુ તેડાઈ અને મારી સોનલ મુનના વરતે સામુંડનું તેડું આયું. આજ પાલનપુરની ગણેપુરા સંજેમાં એ બજાર ગોડા કર્યા હોય. અરે મારી દાદાની ઓ મસરાણી વાજે. વિશાલ પ્રજાપતિ અરે સિદ્ધપુરના આલો મારી મેળાની વાજે. ચાર ગોળા સતની જેડી મોગજે સંજય ધોતા મારી મેળાની વાજે.
ભાઈ પંચવાળો, સભાવાળો, આવનાર મહેમાનો, ભાવિ ભક્તો, મારી કળ કુવાસ્યો, મારા સાઉન્ડ વાળો, મારા રિધમ વાળો, મારા ગવૈયો, મારા સેવકો, હાવના વેળાએ નોનોણાના શારદા બાપાની ભક્તિની શિગોતરના ખૂબ આશીષ લીધા. ખૂબ મજા બોલું છું. આજ આ ચામુંડાના વારે કે આયા છો, મજા મજા ને મજા લે. હું કહું, બહુ સારું કહું છું. તે આજનો આ દાડો આજ આ હોનાનો હોનાનો ને હોનાનો લ્યા.
કે નોનહાની શારદા માના કોઠે તુએ કેવો ઇતિહાસ રચ્યો. એવી ન એવી મારી કુવાસી સોનલપુરના વર્તે રમનારી દયા ભુવા સુખરામ જોગીની મોશ ગોદર. પ્રભાત ભાઈ મુદવારા બોના. અરે મારી સોનલપુરની ઘડિયાળી બેટીઓ વાળી હીરની કોવાળી શિકોતર.
મારી બાપની દેવી અરર મારી શિકોતરની પીડા બની રે. માહોવર હે પેપરનો કોન ખરીદાય, ઉનાળે કેરી પાક, ચોમાહે જોબુ ફર, મારી હવા વેગ નાગણી બનનારી શિકોતર માતા આવો. જેના ઘેર તારા જેવી માતા બેઠી ભાઈ, એ પોરસો પાઘડીઓ નમાડનારી, અમારી આબરૂ રાસનારી, જગડું શામોણિયાની શિકોતર માતા આવો. પકા પાવડિયા ઉના પંચાલ ડાયા ભોદડી પડી મેદોન ખીલે, એના બાપની રણ માર્કેટ કોઈના બાપનું નહીં લ્યા. આવજે આવજે મારી લોઢાના દોતવારી, મારી હવા પર દાડો સડાવનારી, મારી તમસીનું તેજ તપનારી, મારી કસમો બરોબર નાવડો તારનારી વાજેણ વઈ તો મારી કોયલા ડુંગને વાહો કરનારી, મારી ઉષા કોટડેથી નેસી વળનારી, મારી સાવણી આવો માં. મારી ગણજીએ વાહો કરનારી, દુખીઓના દુઃખ ભોગનારી, સુખનો ટોપલો યાલનારી, મારી બે મુખવારી વાધેણ આવો માં. કે આવજે આવજે મારી સોઢીલાના ગઢની ઘડીક વાર નેસે ઉતરનારી, ગણેપુરાની ગણજીને વાહો કરનારી સાવણી આવો માં. ગાડીક શીકોતર તું બનજે, ગાડીક મેલડી તું માં બનજે, મુકડે મુકડે દેહી આવજે ચામુંડ હાફરો સો કે નહીં.
મારી સાવણી મળી ના હોત તો મારી આબરૂ રહી ના હોત. મુકાવો ભલો ના આપણી આબરૂ બજારમાં વેચાઈ જોતલ્યા. મારી કણજીએ બરોબર હવા મહિને ફણકું ફોડનારી, મારી કેન્સર મટાડનારી, ગમે એવા દુઃખનો યાર દરિયો મારો ડાબણો સાવણી આવો. કે આવો મારી કણજીને વારી ચામુંડ આવો માં. કે આવો મારી ગણે પુરાની સાઉટ આવો. કે ડાયા ભુવા, બધું મારી વાહડાની લેબડાવાળી માતાનું રચાયેલું યરાન જબરો જગન છે. મારી વાહડાની સરકાર જહું શિકોતરના ટેકા છે. મારી સાઉને બરોબર દુનિયો મોનો મોરાશો છે. એ ઢોલી હજાવજે મારી હવા મોર દાડો સડાવનારી વાઢેણ વળી. વગાડ વગાડ ઢોલી વગાડ.
થોડો સાઈડમાં આવી જજો.
થોડા સાઈડમાં જતા રહો ભાઈ.
બેહી જાઓ, બેહી જાઓ.
પંચવાળો, સભાવાળો, મારા ભક્તો, ભાઈ આખોલના મહેમાનો, ભાઈ ગોકુળ, મારા પંચવાળો, મારા સભા, મારી ગળ કુવાસ્યો, ભાવના વેળાએ વાહણાના કરશન ભગતની જહુ માતાના ચાચા રોમ રોમ સી ઢોલી હજાર વેળાની માતા.
ભાઈ કેન્સર પીનારી માતા છું અને જગતમાં ફરું છું અને જગતમાં ગોકુળ નોમ કરાઈને રહીશું લ્યા. કહું છું કે ગમે તેવું કેન્સર હોય છે તો હું માતા પિતા વગર રહેતી નહીં લ્યા, પણ મારી પડ અને મારું ચોઘડીને હોમળ લ્યા ને એને વેણની કિંમત છે લ્યા. તો ગમે તેવું હોય તો 3.5 મહિના હાલું છું અને પરે 3.5 મહિને હું કરશન ભગતની જહું માતા પિતાવાળા નહીં રહેતી લ્યા.
ખરું માં.
આજ કેન્સર વાળા હોય આયા હશી જેના શેર માટેની ખોટ છે એ હું માતા પૂરી કરું છું લ્યા. આજ આ ચામુંડના મોઢવા હવે આવ્યું છે, હવે ખૂબ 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 હું માતા હશી હાલું છું. ગોકુળ વિશાલ હવના વેળાએ ખર્ચીને તો બેહનારી ચામુંડા માતાના ચાચા રોમ રોમ સી લ્યા.
મોઢ વસાયો રે તાર મોઢ વસાયો, મોઢ વસાયો રે તાર મોઢ વસાયો, ઓરે હોશી તાર મોઢ વસાયો.
ભાઈ આજ વર્ષોનો વર્ણો વીતી ગયો ગોકુળ. જે દાડા ભાઈ કુવાસી આ ઉમરે રહેવા આવી એ દાડા હું માતા સપને જઈને બતાડી તું કે ભાઈ આ જગ્યા છે ને ભૂમિકા છે આની જતી રહે છે ને મારો વાહો છે. ભાઈ હરેશ ખૂબ મજા કહું છું અને મારો વાહો છે ને વાહા જાજે અને તારા જ્યોતિ કવાડી અગરબત્તી કરજે અને જો હું માતા હાલવા આવું તો મનજે હું પાંડવના કુળની માતા બી હાડેલી હાલી જઈ હતી ડાયા ભાઈ.
કે માજનો જેને જેને દાદા મનથી દવાખાના ધક્કા ખાધા. રાહુલભાઈ પેલો દવાખાનો ડોક્ટર કેવું બોલો, આ ભવમાં વસ્તાર વસ્તી થશે નહીં. પણ કેવટમાં કીધું છે એ મારી વહાણાની સરકારનો મનથી દીવો ભર્યો હોય એ ડાયા ભાઈ રાજાના ઘેર રાજકુંવર જેવો દીકરો મારી જહુવાલ આવજે આવજે મારી પુરામો અમરિયોનો રાખનારી દેવી આવો આવો.
ભલે તમે બધા હોય બેહી બધા બેહી તો મારા ભક્તને હું
આ ભાઈ
બેહી જો ભાઈ, બેહી જો.
મેદાનમાં રહેનારી ચામુંડાને જાજા આશીષ બધા બેહી જો લ્યા.
થોડા રીધમવાળા સાઉન્ડ વાળા દેખાવા છે.
આ વેળા મારી માતાની છે, માતાની ઓળખો, બધા બેહી જો ભાઈ.
ભાઈ ત્યાં સાઉન્ડ બાજુ ઉભા છે. હલો હલો, સાઉન્ડ બાજુ જે બા બધા મિત્રો નમ્ર વિનંતી કે બધા બેસી જાઓ.
સાઉન્ડ વાળો બધા બે ભાઈ, ચિત્રોડાના rhythm વાળો, સાઉન્ડ વાળો, જે દાડા તમારા ઘેર હોય નહીં અવસર હતો ભાઈ, શું કહું છું, અવસર હતો ને દાડે તમે હતા લ્યા.
Hello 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 hello.
શું કહું છું, એ દાડે તમે હતા અને હું માતા આવી હતી પપ્પુભાઈ, હું માતા આવી હતી અને દાડે હું માતા બોલી હતી. ભાઈ મારી વાત બે ઘડી વાપરજો લ્યા. રાતે 1 વાગે આવી, અમે ભુવા કોઈ ફાફા દેતા હતા ભાઈ, આ બાજુ બેહો બેટા, તમે બધા બેહી છો લ્યા. મારા ચામુંડાના બધાના રોમ નામ છે.
બેહી જો ભાઈ, બેહી જો.
એ દાડા મારા બોલ પડ્યા હતા. હા ભાઈ પપ્પુભાઈ, મારા રીતમ વાળા એ દાડી હાજર હતા અને હું ઉડતા વાહે ક્યાં ધણીના શીલા જઈ હતી રાતે 1 વાગે.
આ ભાઈ એટલે શું દેખાતો નહીં માસી.
અને બનાવ એવો હતો કે કોઈ આખું પાછું થાય એમ નતું. 15 વર્ષ જૂની બાધા હતી મીરા, 15 વર્ષ જૂની બાધા જ પહેલા કે કોઈ ફુવા આમ કે કોઈ ફુવા આમ કે, પણ ફાફા દેતા નતા. અને 1 વાગે મારા રીધમ વાળા સાઉન્ડ વાળા રમેણ બંધ કરાવી દીધી હતી કે હવે આગળ અવસર થાય ના, હવે પટી ગયું. વાત એવી હતી. એ દાડે મેં પળ લીધી અને ચામુંડા ચોક જોડો પહેર્યો અને રાતે 1 વાગે તારે ગવાડીમાં ઉતરી અને હું માતા બોલી કે હું એટલામાં 25 થી 30 વર્ષનું માણસ બાળું છું અને એને કેન્સર ચલ્યા. એ દાડા બે છોકરા મારા પગોમાં પડી ગયા હતા.
ભાઈ
આચો ખોટું વીરા. અને એ દાડા હું માતા બોલી હતી કે ભાઈ 3.5 મહિના બને અને જો તારું કેન્સર પીવું તો મનજે એક હું ઘરચી ને તો બેહનારી માતા પી જઈ હતી.
અરે ભાઈ બંધ તારે મોટો મંદિરમાં મેં મારી જહો માનો ફોટો કે પછી ચૂંદડી હતી લાખની માની, ચૂંદડી હતી લાખની. અરે ચૂંદડી હતી લાખની માની, ચૂંદડી હતી લાખની. એ પછી મેલી જવું ના મળે એ તો હવા લાખની.
એ જીગા, એ દાડ પળ હતી ને ચોઘડી હતું અને હું માતા બોલી કે બેટા 3.5 મહિનામાં એને ચાલુ કરીને આલ બેટા. 3.5 મહિનામાં તારું કેન્સર પીવું મારા.
હાચું હાચું
હા, જેટલા દાડોમાં હું તારું કેન્સર પીધું, હા, 15 દાડામાં માતા કેન્સર પીધું એનું લ્યા, એ હું માતા છું લ્યા.
હાચું
હા, પણ મારું વેણ મને મારું રાજ રાખવા હોય તો મારો ભગવાન મારો નાથ રાખે છે વીરા.
હાચું હાચું
નકર મુંબઈના ડોક્ટરો છૂટી પડ્યા હતા અને હું માતા તમારી પળ લીધી હતી. જા હવે કોઈ ગરીબ હશે તો એનું કેન્સર હું માતા દેવ દુઃખ હશે ને કેન્સર થયું છે હું માતા પિતા વાળા નહીં રહું. ડોલી હજાર.
હે પછી જહુ ના મળી હોતો અમારું શું, ચામુંડ ના મળી હોતો અમારું શું? આ નરની વાત બુવાજી કના દઈ એ માતા ના મળી હોતો અમારું શું, જહુ ના મળી હોતો અમારું શું? આ દરડાની વાત બુવાજી કના જઈ કો.
એ ભાઈ, મોટો બોલ માલિક નો સર, કુદરત ને કરવું હોય છે ને અમારે તો ખાલી મનખોના ભેગું શરીરમાં ઉતરીને અને એક દળ ચૂહવાનો હોય છે. ગરીબની માતા છું અને ગરીબના ભેગી રહેનારી માતા છું, તો કોઈની પાઘડી કોઈ દાડો ઉતરવા દીધી નહીં ને ઉતરવા નહીં દઉં લ્યા. પછી એક બાઈ હોય બેઠી છે, 5 વર્ષનું બાળ છે, કેન્સર વાળી, તો છે એના મમ્મી ને પપ્પા એ બાઈના એના બાપો પોતે ભૂવો કે તું અંદર કઈ ના ઘેર ગમે તે હોય તો પ્રદીપ ભુવા ગણેશપુરાની માતાને બહુ જાજા રોમ રોમ કહું છું.
બાય.
મારા એક ખાલી બોલમાં જઈ હતી અને એક વેણ આપવા કે ભાઈ 3.5 મહિના કહું તારી બહેને લોહી કેટલા ટકા છે લ્યા? સાચું ખોટું? હા, એ દાડે કીધું કે 3% લોહી છે. હું માતા બોલી કે જો 3.5 મહિના બન્યું અને એના પેલા જો 11% લોહી કરું તો મોંજે મેં માતા એ કર્યું. હા, કેટલા દાડામાં કર્યું?
હે મારા ચોમડાની સીમડા જવું માની મોજડી. હે મારા ચોમડાની સીમડા જવું માની મોજડી.
આય નોનાણા વાળી આય.
હે.